ખૂબ આનંદ થાય છે. દેરાણી જેઠાણી, કોણ મહેમાન આવ્યું છે?
ફેસબુકના મિત્ર.
ફેસબુકના મિત્ર એવા રમાબેન, રમાબેનની ડોટર પ્રાર્થના અમારા ઘરે આવ્યા છે. ખૂબ આનંદ થાય છે. કંઈક લાવ્યા લાગે છે. રમાબેન, શું લાવ્યા છો?
મારા માટે ગિફ્ટ.
મારા માટે ગિફ્ટ લાવ્યા છો. આ પ્રાર્થના છે, પ્રાર્થના એની જાતે ગિફ્ટ બનાવી છે. અને બતાવો, બતાવો મને પ્રાર્થના. હીલું, આ બાજુ આવી જા, આ બાજુ આવી જા. ઓહો હો, હીલું તો જોઈને ખુશ થશે.
હા.
હે?
બહુ મસ્ત છે, વાવ.
અને અંદર તને શું દેખાય છે?
અરે, બધાયના ફોટો છે.
લાઇટિંગ દેખાય છે કે નથી દેખાતું?
દેખાય છે, દેખાય છે લાઇટિંગ.
આહા હા, સરસ મજાનું હોમ બનાવ્યું છે પ્રાર્થના. કેવું પડે હો તમારી માસ્ટરી, ખૂબ સરસ. અને અમારા ફૂલ ફેમિલીના ફોટો અંદર આવી ગયા છે દોસ્તો, તમે જોઈ શકો છો. હવે પ્રાર્થના બેને મારો કોન્ટેક્ટ કેવી રીતે કર્યો એના વિશે વાત કરીએ. Thank you very much, thank you. દોસ્તો, જે મેં વાત કરી, રમાબેન મારા ઘરે આવ્યા છે, એમની ડોટર છે પ્રાર્થના. હેતલકુમાર માટે સરસ મજાની ગિફ્ટ લાવ્યા છે. તમે જોઈ શકો છો, નજીકથી બતાવો. મારા ફૂલ ફેમિલીના ફોટો છે અને લાઇટિંગ વાળી ગિફ્ટ છે દોસ્તો. બંને સાઈડથી લાઇટિંગ થાય છે. બતાવો મિત્રોને નજીકથી, ફૂલ ફેમિલીના ફોટો છે. હવે પ્રાર્થનાબેન સાથે આપણે વાત કરીએ કે પ્રાર્થનાબેન ધારત તો માર્કેટમાંથી રેડીમેડ ગિફ્ટ પણ લાવીને મને આપી શકત, પણ પ્રાર્થનાબેને પોતાના હાથથી મહેનતથી ખૂબ સરસ મજાની ગિફ્ટ બનાવી. આ જ એક પ્રેમ છે, ભાવ છે, ફેસબુકના મિત્ર છે. અને મારું એડ્રેસ આ રમાબેને ક્યાંથી ગોતી લીધું એ મને નથી ખબર. રમાબેન, તરત મળી ગયું તમને?
વાર લાગી થોડી.
વાર લાગી, કઈ વાંધો નહીં. હવે આપણે પ્રાર્થનાબેનને પૂછીએ, થોડા નજીક આવી જાઓ કેમેરામેન. પ્રાર્થનાબેનને પૂછીએ કે પ્રાર્થનાબેન, તમે આ ટાઈપની ગિફ્ટ મારા કોઈ ભાઈબંધ મિત્રો એમના મિત્રને કોઈ ગિફ્ટ આપવા માંગતા હોય તો તમે બનાવી આપો છો?
હા, હું બનાવી આપું છું.
હા હા
વેડિંગ એનિવર્સરી, બેબી શોવર, બધું જે એ લોકોનું અકોર્ડિંગ કે એ રીતે કસ્ટમાઇઝ અમે કરીને આપીએ છીએ.
હા હા બરાબર છે. ક્યાં ક્યાં તમે આમ ગિફ્ટ બનાવીને મોકલાવી?
ચાઈ
આઉટ ઓફ કન્ટ્રી તમે બનાવીને મોકલો છો?
હા, યુએસએ, કેનેડા અને આઉટ ઓફ સિટી બી હોય છે.
અરે વાહ,
તમિલનાડુ કે.
પ્રાર્થનાબેનનું કામ મોટું લાગે છે, સરસ મજાની. દોસ્તો, આની અંદર છે ને જે તમારા પિક્ચર ફોટો ખાલી પ્રાર્થનાબેનને આપણે આપીએ ને એટલે આ ટાઈપનું સરસ મજાનું સ્વીટ હોમ બનાવી આપે. જુઓ તમે, ફૂલ ફેમિલીનું લાઇટિંગ વાળું, બધા ફેમિલી મેમ્બર અંદર આવી જાય. આની અંદર ખૂબ મહેનત પડતી હોય છે. મહેનત તો કેટલી પડે એ તો પ્રાર્થનાબેનને જ ખબર હોય. પ્રાર્થનાબેન, તો તમારો કોન્ટેક્ટ નંબર શેર કરશો કે જેથી કરીને મારી સાથે જોડાયેલા મારા મિત્રો કોઈ પણને આ ટાઈપની ગિફ્ટ બનાવવી હોય તો તમારો સંપર્ક કરી શકે? તો તમારો કોન્ટેક્ટ નંબર આપજો મને એવો.
મારો કોન્ટેક નંબર છે 99991 80972. એમાં તમે મને કોલ બી કરી શકો છો અને વોટ્સએપ દ્વારા ફોટોઝ બી મોકલી શકો છો અને તમે એમાં તમારે જેવું કસ્ટમાઇઝ કરાવવું હોય એ ટાઈપ કરીને મોકલી શકો, એટલે અમે તમને સેમ એ જ વસ્તુ બનાવીને પ્રોવાઈડ કરી આપીએ છીએ.
તમારો કોન્ટેક્ટ નંબર પ્રાર્થનાબેન ફરીથી આપી દીજો મારા મિત્રોને.
90991 80972.
તમે પણ મિત્રો આ ટાઈપની ગિફ્ટ તમારા કોઈ ફ્રેન્ડને ગિફ્ટ આપવા માંગતા હો, બનાવવા માંગતા હો તો પ્રાર્થનાબેનનો ચોક્કસ કોન્ટેક્ટ કરજો. અને આ ટાઈપનું હોમ સિવાય બીજું શું બનાવો છો?
બીજું તો દિવાળીના જે મોટા મોટી કંપની હોય એ લાઈક એકાબીજાને ગિફ્ટ આપતા હોય છે, ડ્રાયફ્રૂટ બોક્સીસ, પછી બોટલ પેન ડાયરી પર નામ લખેલું, કાર્વિંગ કરેલું, એ બધી અમે વસ્તુ અમને બનાવીને બલ્ક ઓર્ડર પર દિવાળી પર લઈએ છીએ.
હા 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 બરાબર બરાબર, ખૂબ સરસ, આનંદ થયો. પ્રાર્થનાબેન, જસ્ટ હું તમને પૂછું છું, તમે અભ્યાસક્રમ શું કર્યો છે?
મેં બેચલર ઓફ ફાઇન આર્ટ કર્યું છે, જે ખાલી વીએનએસયુથી જ થાય છે સુરતમાં, બીજે કોઈ યુનિવર્સિટી નથી.
હા હા બરાબર
બાકી મુંબઈ અને વડોદરા જવું પડે આના માટે.
બરાબર છે, ખૂબ સરસ.
અને આનું 4 વર્ષનો કોર્સ હોય, પહેલું જનરલ હોય, પછી આપણે એમાંથી ચૂઝ કરવાનું હોય પેઇન્ટિંગ, અપ્લાઇડ અને સ્કલ્પચર.
હા હા
એમાંથી મેં અપ્લાઇડ આર્ટ કરી છે.
બરાબર બરાબર, ખૂબ સરસ, આનંદ થયો. અને ફેસબુકના મિત્ર મારી સાથે ઘણા ટાઈમથી જોડાયેલા છે એવા રમાબેન, અને રમાબેન મારા ઘરે આવ્યા, અમારા પરિવાર માટે કંઈક ગિફ્ટ આપી, અમારો પરિવાર ખુશ થાય એ ટાઈપની સરસ મજાની ગિફ્ટ આપી. આ વાતનો હેતલ કુમારને ખૂબ આનંદ થયો. Thank you very much. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.